સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો લોકસભાના જે વિરોધ પક્ષના નેતા છે રાહુલ ગાંધી, તેમનું keshod airport પર આગમન થયું છે. જણાવી દઈએ, જૂનાગઢના કેશોદમાં રાહુલ ગાંધી અત્યારે હાલ પહોંચી ગયા છે. રોડ માર્ગે કોન્વે સાથે જૂનાગઢ જવા માટે હાલ રવાના થયા છે. જણાવી દઈએ કે જૂનાગઢ કાળવા ચોકમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો રાહુલ ગાંધીનું સ્વાગત કરશે. ત્યાંથી ભવનાથ ખાતે કોંગ્રેસ શિબિરમાં આ રાહુલ ગાંધી હાજરી આપશે. પ્રદેશના નેતા ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, તુષાર ચૌધરી સહિતના જે નેતાઓ છે તે લોકો એરપોર્ટ પર સ્વાગત માટે પહોંચ્યા છે. હાલ તસવીરોમાં આપ જોઈ શકો છો, રાહુલ ગાંધી ગુજરાતમાં ફરી આવી ચૂક્યા છે. રાહુલ ગાંધી અત્યારે જે જણાવી દઈએ કે છેલ્લા થોડાક જે મહિનામાં ને આ વર્ષે ખાસ કરીને એ જ્યારે સતત ગુજરાતના પ્રવાસે રહ્યા છે, ગુજરાતમાં સંગઠન મજબૂત કરવા માટે રાહુલ ગાંધી તરફથી સમગ્ર કામગીરી ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું એ છે કે આગળ કોંગ્રેસને લોકોનું કયા પ્રકારે પ્રતિસાદ મળશે. હાલ જણાવી દઈએ કે રાહુલ ગાંધી જે વિરોધ પક્ષના નેતા છે, લોકસભાના વિરોધ પક્ષના નેતા છે, એ keshod airport પર હાલ પહોંચી ગયા છે.